પોરબંદરમાં આજથી હોમવર્લ્ડ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. પોરબંદરના એન્જિનિયર્સ એન્ડ આર્કિટેક્ટ્સ એસોસિએશન દ્વારા યોજાયેલા આ એક્ઝિબિશનમાં બિલ્ડિંગ મટીરિયલ્સ અને ઇન્ટિરિયર આઇટમોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. પોરબંદરના બિરલા હોલ ખાતે તારીખ 6 અને 7, એટલે કે શનિ અને રવિવારે આ એક્ઝિબિશન યોજાયું છે, જેના પ્રદર્શનમાં જુદા જુદા સ્ટોલમાં ઘરના સુશોભનને લગતી તમામ અદ્યતન light fitting, model light, wire, plywood, drill board, interior ડેકોરેશનને લગતી તમામ વેરાયટીઓ, RO system, solar system, central AC, અવનવી ડિઝાઇનના marble, granite, waterproofing solution, bonding agent, અવનવા પ્રકારની રેલિંગ, આધુનિક પાઇપ ફિટિંગ, કાચ fitting, paints, home automation, fire safety, furniture, hardware cutting, branded mattresses, ઉદયપ્રૂફ aluminium door અને વિન્ડો સહિતની ઘર વપરાશની અનેક ચીજોનું પ્રદર્શન જોવા મળે છે, જેનું ઉદ્ઘાટન હાથી સિમેન્ટના જનરલ મેનેજર નયન સુરેજા અને ડેપ્યુટી જનરલ મેનેજર ઉજાસ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. તેના કો સ્પોન્સર તરીકે સિમ્પોલો સિરામિક્સ અને શિવમ પ્લાયવુડનો સહયોગ મળ્યો છે.
ઋષભ વારિયા છું, એસોસિએશન ઓફ એન્જિનિયર્સ અને આર્કિટેક્ટ્સનો પ્રેસિડેન્ટ છું. પોરબંદરની જનતાને અમારું ખાસ નિવેદન છે કે અમે porbandar Engineers Association of Engineers અને આર્કિટેક્ટ્સ, અમે અહીંયા બિરલા હોલમાં તારીખ 6 અને 7ના રોજ અહીંયા અમે એક એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ, જે અમે હાથી સિમેન્ટના સહયોગથી કરી રહ્યા છીએ. તો આપ સૌને અહીંયા પધારવા આમંત્રણ છે. અમે આ એક્ઝિબિશનમાં બિલ્ડિંગ મટીરિયલ્સને લગતું, એટલે કે આપણે ઘર બનાવવા જઈ રહ્યા હોય તો આપણે જે પાયાથી શરૂઆત કરી અને AAC blocks, cement, steel, windows, doors, lighting, પ્લમ્બિંગની બધી આઇટમો, ડોર, વિન્ડોઝ, ગ્લાસ અને ઇન્ટિરિયરની તમામ ચીજો અહીંયા આપને નવીન જોવા મળશે. અને એ બધી જ ચીજો અહીંયા જે એકદમ ફેશનમાં હોય અને જે નવીનતમ હોય અને જે અત્યારે એકદમ નવી પ્રોડક્ટ્સ હોય એ ટાઈપની જોવા મળશે.
આપણી વચ્ચે યશ બેંક મેનેજર મિસ્ટર નિખિલ સાવંત અને યશ બેંક ડેપ્યુટી મેનેજર મિસ્ટર દેવેન્દ્ર જોશી ઉપસ્થિત છે.
તો આપ જરૂરથી અહીંયા પધારશો, અમારું હાર્દિક આમંત્રણ છે. આ 6 અને 7 જાન્યુઆરીએ બિરલા હોલમાં સવારે 10 થી રાત્રે 10 વાગ્યા સુધી આ ચાલુ રહેશે.
હોમ વર્લ્ડ 2024 અને Association of Engineers and Architect Porbandar તરફ.
પોતાના સપનાના ઘરને મજબૂત અને અતિ સુંદર બનાવવા માટેની અનેક ચીજવસ્તુઓ આ પ્રદર્શનમાં જોવા મળે છે, ત્યારે એન્જિનિયર્સ એન્ડ આર્કિટેક્ટ્સ એસોસિએશન દ્વારા પોરબંદરવાસીઓને આ પ્રદર્શન નિહાળવા અપીલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં President Engineering Rishabh Variya, Immediate Past President Engineer Milan Thakrar, President Elect AR Akash Vithlani, Vice President Engineer Manish Nandha, Secretary Engineer Vipul Somani, Joint Secretary Engineer Jignesh Solanki, Communication Officer Engineer Pranay Raval, Joint Communication Officer Engineer Dhaval Thanki અને ટ્રેઝરર એન્જિનિયર હાર્દિક જોશી સહિતની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.